હિતેશભાઈ ધોરણ 1માં અભ્યાસ કરે છે. આપણે તેમને 20 પ્રશ્ન પૂછીશું. ગામનું નામ?
રાજકોટ.
તાલુકાનું નામ?
રાજકોટ.
જિલ્લાનું નામ?
રાજકોટ.
રાજ્ય?
ગુજરાત.
પાટનગર?
ગાંધીનગર.
દેશનું નામ?
ભારત.
ભારતની રાજધાની?
દિલ્હી.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
પક્ષી?
મોર.
પ્રાણી?
વાઘ.
તિરંગામાં કેટલા કલર હોય?
ત્રણ.
કયા કયા?
કેસરી, સફેદ, લીલો.
રાષ્ટ્રધ્વજમાં વચ્ચે શું હોય?
અશોક ચક્ર.
એમાં આરા કેટલા હોય?
24.
ઋતુ કેટલી?
ત્રણ.
કઈ કઈ?
શિયાળો, ઉનાળો, ચોમાસું.
શિયાળામાં શું લાગે?
ઠંડી.
ઉનાળામાં?
ગરમી.
ચોમાસામાં?
વરસાદ.
વરસાદ, સરસ. એક વર્ષમાં કેટલા મહિના હોય?
12.
કયા કયા?
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
આપણી શાળાનું નામ?
ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89B.
સરસ.